ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હેડ કે લે, હું કરું છું લ્યા? હેડ કોઈ કણ એક બાજુ હું
આ મને હારો લાગ્યું દોડીનો વેલો, પણ દોડીનો નહીં.
હેડ.
થોડો થોડો સાસ પડી હતી ઘેર.
અલ્યા એક બાજુ આખા ગામમાં કે છે બે લુખવાડ નીકળ્યા, બે લુખવાડ નીકળ્યા, ગળી બીડી કોઈ આલવા નહીં માંગતું ગામમાં.
ના ના, અમે લુખા છીએ કીએ.
પણ કિસે શું કરે કે આખા ગામ કે કે કરે લુખવાડ લુખવાડ, તાનું શું કરવાનું? પણ મારી માની છોકરા એ દોસ્તી
હમ નહીં તોડેંગે
છોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
મગર તેરા સાથ ના છોડેંગે. એ ગોમ વાળો તો કી મારી માની છોકન બસ બંધ કર ને.
કી હા
આમ સાઈડમાં
કા
ટીટી છે મારી ભાઈ.
એટલે કાકા થોડા સાઈડમાં રહો એમ કહેતો હતો.
અલ્યા પણ શું કરશે?
હા હવે સાહેબ બોલો.
મજામાં કાકા?
હા મજા મજા. હા
એ હું થોડો કામ માટે નીકળ્યો હતી, એટલે કોઈને આટલામાં તમારે કોઈને જમીન વેચવાની છે તો
હા જમીન તો
શું જમીન
આવાજ આવતો રહ, આવાજ આવતો રહ. મારી માની છોકરાને મરગો કરતો કરતો આપણા ઘેર આવ્યો છે.
આપણા ઘેર આવ્યો છું તેડો મિલશે
એડો કીધું ને મરગો ના મેલ
તો ભળે. હું તને કહું છું ગામમાં લુખવાડ લુખવાડ કરશે, તને આમ રી નહીં સરતી?
સબર સરસ ને.
પૂછશે પેલા પેલા પૂછશે તો ખરા. જમીન કેટલી જોવા છે? સર મારા અમારા બાજુ આડોશી પાડોશી મો સર.
એટલે કાકા મારે જોવો છે જમીન, સો વીઘા જમીન જોવો છે બરાબર, અને એમાં મારા ફાર્મ બનાવવું છે, એટલે મારા સારી જમીન જોવો, એક આમ આમ થાળી જેવી.
હમ હમ
ચલો ભાના પાણ સો વીઘા જમીન છો ત્યાં સો વીઘા જમીન લે. હું કહું બે વીઘો લે આવ્યો હોય ને તો હું કહું આપણા જે ચાર પાંચ હજાર દલાલી આવે, આ તો સો વીઘા માંગે શું કરશું?
હા હા હું વાત કરી દઉં, બસો વીઘા મારા પોતાની વેચવાની છે. શાંતિ રાજ કે આખા ગોમની વેચી મારવાનું છે.
પણ પગ ફૂલ્યા દબા, પગ ફૂલ્યા દબા મારો.
તમારા બસો વીઘા છે એમ?
મારા પોતાની બસો ભાઈને ત્રણસો છે.
તો મારા પણ હો જ જોવો છે,
અરે શું મારી મની જોગન
હા
મારે હો જ જોવો છે,
નહીં જોઈને ત્રણસો હજાર કે સારું.
હા એ પચાસ તાળી પચાસ મારી આલી દી.
મારે સો વીઘા જ જમીન જોવો છે.
હા નોમ અલગ અલગ છો દસ્તાવેજમાં બધો.
કશો વાંધો નહીં, મારા દસ્તાવેજ કમ્પ્લીટ આવવા જોઉં નો.
અમારા અઢાર ઓગણીસ ભાઈ છે બધા.
બે મિનિટો ખાલી. શરમ વગરના, શરમ વગરના, તારા બસો ને મારા ત્રણસો માં શોથી લાઈન આલી ને.
ગોમ વેચી મારવાનું છે, બુદ્ધિ કના બાપની.
હા સેવ સેવ સેવ
ગોમ વેચી મારવાનું આખું આખું ગોમ વેચી મારવાના છીએ અમે.
આમ નજીક આવજે
બકાઈ બકાઈ બધાના દસ્તાવેજ કરાઈને સહીઓ કરાઈને.
આપણે બે.
હો લુખવાર કે છે એટલે કહું છું કે આવ્યો છું હું.
હા એ વાત સાચી.
હા હા
ઊભો રહો. મારી માની છોકરા આખું ગામ આપણને લુખવાર કહે છે ને, પણ આ ગામને વતાઈ ગયું.
હા
ઊભા રહેજો, ચાવી બંધ કરી બંધ. સર સર જમીન છે, જમીન છે. ઓ સર હવે ગમે ગમે તે ત્યાં બધો ગમનો ગોડો જ છે મારી માની છોકરી. હવે સ શકે નંબર લઈ લેજો.
નંબર લાવો સાહેબ.
નંબર લાવ
કલાક પછી તમને ફોન
બોલો બોલો, હોશિયાર છું હું, એમને જમીન રાખતો છું.
લાવ હું લખ. એવું છવ્વીસ છવ્વીસ નવ ઓગણસાઠ.
તમારે છવ્વીસ ને ઓગણસાઠ
છવ્વીસો નવ ઓગણસાઠ, છવ્વીસો
હમ છવ્વીસ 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 બગડ સગડ
એ છવ્વીસ પેલો હાથરો ના આવો ભાઈ, નવળો આવે હાથરો આવે.
નવ્વાણું હાથ
બગડ ના, મારો નંબર અલગ.
અરે મોટા માણસ છે, નંબર અલગ હોય તું લખ ને.
વિદેશવાળા અમેરિકા નંબર છે, પ્લસ આવશે પેલું છવ્વીસ.
નંબર
છવ્વીસ નવ ઓગણસાઠ
છવ્વીસ ને ઓગણસાઠ
નવ્વાણું બસો ચુમ્માલીસ.
નવ્વાણું બસો ચુમ્માલીસ. ઓકે રેડી હેડો. પણ આ તો
વાતો કરો તમે ખોટી.
નવળા કેટલા કર્યા ફરીથી કે કેટલા નવળા કર્યા હતી.
બોલજો. રેડી?
ઓકે રેડી, બરોબર ready છે.
Ready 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 add કરી દેજો.
કલાક
કલાકમાં કલાકમાં તમને છે ને જમીન અમે કાયમથી છે ને બે જણા અમે જમીનનું લેવેચ જ કરીએ.
તો હા, તમે સમાચાર આલો. હું એવું છે, એટલે તમે
જમીનનું લેવેચ કરીએ.
મારા પોતાની વેચવાની તમે એટલે કહું છું.
ખરી જગ્યાએ આવ્યો ને હું તો.
બસો વીઘા એને ત્રણસો વીઘા મારા કીધા.
કશો કશો વાંધો, મારો સો વીઘા જોવો છે, વધારે નહીં જોતી, બરાબર?
હા સો વીઘા.
અને તમે મને ફાય ઝડપી
આ શું કહેવાય, રોટ જ લેવી છે કે તમારે જો એમાં ભાવમાં થોડો
મારે
ભાવમાં થોડોક અલગ પાછું આખું પાછું કશો હતું.
એ તો ભાવ તો આપણે કરીએ, વધુ નહીં હો. પણ મને ફોન કરજો ને, હું બીજા તપાસ કરું.
હા હું તમને ફોન કરીએ કાલે અડધો કલાકમાં તમને ફોન.
હા
તમે તમારા સમાચાર આપજો, મેં બીજા તપાસ કરું.
હા હા
ફાઇનલ થઈ ગયું, લેવા આવી જો. બરોબર છે લ્યા, હું કહું તને, હું બુદ્ધિશાળી વ્યક્તિ છું. જમી
બુદ્ધિ આટલી બધી શોર બુદ્ધિ તારવા પડો ને આવતી હતી.
આવી જા
આ શું નાટક કરશું આપણે?
તું, તાર આવી જા ને.
એ ભગવાન, આ વરસાદ તો બાપા દાટ કાઢ્યો તો, કોક વરસાદ પડ્યો તો તે વળી હવે તડકો નીકળ્યો તો બાણ વળી પલળી પડીને કઈડાને તો ખબર નહીં પડે, નહીં પડે એને તો કે લાય થોડું કોક તડકે નાખું તો બધું હુકાઈને કોઈ બળાય. એવાનો તો ટાટિયા બાળવાના ટાટિયા. એ કઈડા વપરાય છે, વપરાય છે. આખો દાડો હું મોબાઈલમાં ટીચા ટીચ કરો, ટીચા ટીચ, કોમ ધંધાનું કરો, કોઈ ગોમ ધંધાનું
તો હું કરું કામ તને તો મળે તારે જવું કા
મંજીરા વગાડો એટલે કોઈક બે પૈસા નાખીને જશે રોડ ઉપર બેસીને.
કોઈ બોલાવતું નહીં જવું એટલે એટલે મને
કોણ ભા બોલાય? તમારું મોઢું જોઈને જ કોઈ બોલાવે એમ નહીં. મોઢું જુઓ તમારું પહેલા
કે કામ કરતા તો આવડતું નહીં તો પછી હું કા જઉં હું તો ઘેર જ.
તે શીખો શીખો. ના ના, આ ઘરમાં એક ડોળાય નહીં. હું રોધીને ખાશો અડસેલા કે પગ બાર્યો?
તે તે તાર પૈસા નહીં તમે જો પેલો કપાન પાડી નાખે છે, પાડી આમ કે દોઢી નાખે દોઢી નાખે કે
ઊભો થા, ઊભા થાઓ પછી, ઊભા થાઓ.
હું છે કે
હું છે હજુ તો કે હું છે ભાષણ કર્યું તમારું હોમાં? કોક કોમ ધંધો હોધીને કોમ ધંધો કરો ને ઘરમાં દોણા લાવો તો રોધવાની ખબર પડે.
પણ કોઈ બોલાવતું જ નહીં, મજૂરી તો મને કાઢી મેલે જવું હેતરમાં કે તો જતો ઘેર જતો રહે, ગોડા જેવો સીમ કીધું.
તે સચ કા સજ મને ખબર હ, પણ શું કરે, કોક તો કામ કરવું પડશે ને. કે હું જાઉં વાહન ઘસવા જાઉં, કોઈ લોકોના ઘરમાં કહેતા હોય તો કપડાં ધોવા જાઉં લોકોના ઘરમાં.
હે કાલ મળશે જો હે.
કાલ નહીં, આજે જ કરવું પડશે કોમ તો. કાલની વાત નહીં કરવાની મારે. તાણા વરી આજે કોમ હોદવા ના હોય તો ફટફટ
હા લે જઈને આવ.
ફોન જજો અહીંથી. નવી નવાઈનો ફોન લઈ દીધો હતો, હવે ટીચા ટીચા આખો દાડા ફોન ટીચા.
લાગે ફોન લઈને જવાય હેતર બેહી રહ્યો ફોન લઈને.
હજુ તો કે નીકળો અહીંથી. હા, ફોન વાળા ના જોયા હોય તો શીખર ફોન જબર ચલાવતા આવડે, કોમ નહીં આવડતું. આ કે ગોડા જેવો ગોડા જ છો કા.
જો ગોમમાં તો આવી ગયા ભાઈ, અને આખું ગોમ લુખાર લુખાર કરસ, એટલે ગોમને મારા લુખાર બનાવવું છે એવી ઈચ્છા.
આ ગામમાં આવી પણ મારી માની છો કે આ વાઘું તું એ
એ બુઢિયા, આ બધા
ગામમાં તો આવી ગયા.
શું વાઘુબા?
મજા બેટા,
હવ મારે ચો મજા છે, સુખ જ નહીં ને, તકલીફ તકલીફ છે.
સુખી થા, ખૂબ પ્રગતિ. શ્યામ
આ દોણાય નહીં કે ખાવા બૈરું એ બોલ બોલ કરે છે આખો દાડી. અને ગામમાં થોડા દોણા બોણા મળે ને તો કોક ના ઉછીના લેતા આવું કે.
દોણા
ઓવા તાર કોઈ
હા દોણા
તને ખબર જ નહીં, અમે અભણહારા, અમે અભણહારા, અમને ખબર છે.
શેમ? હા તે તમારી વાત આલો પાંચ કિલો ઘઉં મારા દડા વાસુ
બે ભેંસો શેકો મારે છે. મન મન લાગે તું યાર, મન મન ગોમ ગોડું છે પણ બધો ગોડો ના હોય. લે
તું બંધ થઈ જા. સરકારે એક યોજના બહાર પાડી છે.
યોજના બહાર પાડી છે સરકારે.
ઓજના
ભોજના નહીં, યોજના
ઓજના.
યોજના
હા
યોજના
યોજના એમાં એવું છે,
હા
કઈ માં એવું છે.
એવું કરો સો કિલો
સો કિલો ઘઉં
સો કિલો ઘઉં
ઘઉં
પોચમણ એક બોરી
એક બોરીમાં
એ એટલી બધી શું આપણા પાણી સાથે તું હાલે?
સરકાર આલવા છે. આપણે શું આલવી છે?
હા હા બસ.
સરકાર આલશે. એમાં શું કરવાનું છે? તારા કેટલા વીઘા જમીન છે?
વીઘો જમીન છે, એમાં તો નરવા બાવળિયા ગયા છે અને પોણીએ ભરાઈ રહ્યા છે, એમાં કોઈ પાકતું જ નહીં.
તો તો પચાસ કિલો મળે, વધારે ના મળે.
હા
પચાસ કિલો ઘઉં મળે.
પણ પેલી યોજના તો કે
સરકાર યોજના બહાર પાડી છે કે દોણા આપવાનું.
હા તેમાં કોઈ કરવું પડશે.
તારા દસ્તાવેજ પડ્યા છે તારા, એ દસ્તાવેજ લઈને ખાટી ઘેરાય સેટલમેન્ટ કરી દઈએ.
હોવા હા અને ગૌશાળ મળશે કાલ કપમદા.
તાત્કાલિક ઘઉં મળી જાય, તાત્કાલિક પછી
હા દસ તો હું ઘેર પાછો જાઉં,
કેટલું?
જો
બૈરા પાસે લેતા આવતા.
હા
દસ્તાવેજ લેતા
હા.
પેટીમાં પડે હોય તાળું તોડો હવે, છેલ્લા એક વર્ષથી ખોલ્યું નહીં હોય.
જા. જોયો,
હું તું યાર યાર આ ગોમ ગોડું છે પણ તું આ બધું આ શું નાટક કરાવું છું?
તું ચિંતા કરે નહીં, ગોમ વેકી મારવું છે. મારું એક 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 હું એક વચન લઈ લીધું છે.
હમ આ દસ્તાવેજમાં અંગૂઠા ને સહીઓ સિક્કા.
હા, બધું થઈ જા. ફેસલો દસ્તાવેજ સર્વે નંબર કાઢી આલ દેવાની, કશું ના બોલતો.
હું હું કશું નહીં બોલું, તારા હંગાત હંગાત છું.
હા, ગાતા છે ખાલી ને ખાટિયા ઘેર.
આખું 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 ગોમ વેચી મારું
ગોમ એટલે જમીનો.
છે. કામ કર નહીં, આપણો શેહો નહીં એ શેહાન ઘેરે
ખાટિયા ઘેર. હા, શિહાન ઘેર પછી પેલા ખાટિયા ઘેર. એને કીધું છે ખાટિયા ઘેર દસ્તાવેજ લઈને આય. વાત થઈ જઈ છે ને યાર, મારા હું એન્ટ્રી બંધ તારી હેડ ને.
તું હેડ જે. ઘણા દાડે મારી માની છોકરાની એ જબર રસ્તો પકડ્યો છે.
તાણ હું હેતરમાં જઈ આયા તે હાથ દવા ને બાદ સોટીને હવે હાથ ધોઈને મોઢું ભાઈ ધોઈ નાખીએ.
એ ગયડો છો, આમાં હું મોઢા મોઢો તો હાર્યા છો.
તારો ભા મોઢું તો ધોવું પડે કે ના ધોવું પડે?
કો કોમ ધંધો કરવો નહીં, બસ એમના ધોઈ ધોઈ ફરવું છે ટેસ્ટ થઈ.
હવે તારો બા ધોત્યું તું મને ત્રણ દાડે ધોઈ આલે છે, મોય તો અઠવાડિયું ધોઈ આલે છે. ધંધો હું નહીં કરતો તે તું ટેળકાવશે, રોટલા હું ખવડાવશું, તું નહીં મને ખવડાવતી.
ઓહો ગયડા, શું કોમ ધંધો તો કરતા ને હું રોટલા ખવડાવો?
એ પચીસ વીઘા છે ને એ વેચી મારવી છે.
પછી હું મોસો મારશો ઘેર બેઠા બેઠા.
તારે પાલવા તો હોય રજનગર, તું એને આવી જા તાર બાપાને ઘેર હેડ.
કેવું કાલ આયા હતા તાણે?
હમણાં વધારે કોઈ કેવું નહીં, હેડ. આ બધી પબ્લિક આપણા છે એટલે.
મેલોન ચાર તમારો વાલે તો મારા બેસન સાના કદો મેલાવો.
અરે ખાટા ભાઈ
અલે હા હા વાઘ ભાઈ, આવો આવો આવો
કેમ કેમ બગડ્યા છો?
હા ગળા ભાઈ,
આવો કરો. આ બહેરોને આપણા લાયા છે ને આપણો ધમકાવશું આપણા ઘેર. બોલો,
એ તો હાલનારો ગોડો ને તને.
વાત આછી છે.
એ વાત હાચી છે, મારો બાપ જ ગોડો.
બોલો, શું કરું?
એ તો લવા બોલવાનું થાય બાપી, પણ થોડું કાઠું છે, થોડુંક હરખી રીતે હો.
પેલું જે આપણે બલજાન કીધું એ તો
તું આ બાજુ
ખાટા જો હું કે માગું એક સારું છે અને તું મને સારો લાગ્યો એટલે મને તને કીધું.
બોલો. હા, ઉપર પર મોસો લેતો. હા
જમીન બમીન તો વેચવાની હાલ વાતો આપણે હોભળી નહીં કે
હા હા
હા, બે બે
ચાલે
ખાટા
હા બોલો વાઘુભાઈ.
જો આ તો શું છે, તમે ગામના છો અને એક સારા ઉમેદવાર છો.
ઉમેદવાર તો નહીં પણ માણસ એમ કે.
બૈરાન તો ઉમેદવાર કે તમે
ગામના માણસ તો ખરા કે બસ.
હા, ગોમના ખરા, ગોમના ખરા.
આ તો હું છે
કેવું જ કે તને આવડતું જ કે
જો ભાઈ,
હા,
આમાં તું હાલ અમે તારા સાપરા પાછળ થઈને આવતા હતા ને તે વાતારી વાતો વાપરી. આ પછી વીઘા જમીન હું વેચવાની વાતો કરશે ને આ બે ડોશીને ડોહો બે હું લ્યા લડો છો લે?
ઓહો, આમાં તો રોજ દાડો ઉગન ચાલુ જ થઈ જાય છે.
તે પછી વીઘા જમીન વેચા કરે કે પેલું આવે છે મહિને ને મહિને
જમીન વેકાતી હે પચીસ વીઘા.
ના વેચી મારવી છે
એટલે પણ ખાઓ તમે એના કરતી વપરો.
એ તો.
મહિને ને મહિને.
હા એના
એ ગયડા,
હું સર પાછી ચાલુ કર્યું.
એ હાની વેચવાની વાતો ચાલે છે.
તું
ના ના બાપી, તમારી જમીન સોય નહીં જતા, તાર ચિંતા કરશો નહીં.
વેચવાય નહીં.
એ ઓ પાછા એ વેસવરાવતા ના બહાર
તું બંધ થા. મોટા માણસો આપણા બે જણા આયા છે ને હું લવ લવ કર્યું છે કૂતરામાં માફક.
કે મોટા હોતે એમ ઘરના.
તું બંધ થા.
જે આપણો
ના બેહો બેહો, એ સહી, બેહો બેહો.
અરે અમે તમારા માટે આવ્યા છીએ.
હા બોલો.
સરકારે એક યોજના બહાર કાઢી છે, પચીસ વીઘા જમીન છે ને તો તને તને દર મહિને પોત્રીસો રૂપિયા મળશે.
ઓ છેલ્લા વધારે નહીં મળે
પોત્રીસો દર મહિને. અલા ખાલી જમીન પડી રહે આપણી આપણી ઘેર.
આપણા ઘેર જ રહ.
આ તો પચીસ વીઘા છે તને પોત્રીસો મળે
હું હું વાત કરો છો?
વાપરે
તારા ખાલી. હા
એક બાજુ રિક્ષા જઈને એક બાજુ ટ્રેક્ટર જ્યું, કોઈ સમજાય એમ નહીં આવ્યું.
હા
હરખી જ કહેજો,
આભાર.
હા
થોડું નજીક, થોડું નજીક.
હા ઓકે.
પચીસ વીઘા જમીન છે ને
વેચ તારે વેચવાના આવતી
પચીસ વીઘા છે ને.
વેચવા આવતી નહીં, ખાલી તારા દર મહિને પોત્રીસો મળશે, સરકારની યોજના છે.
નહીં. બસ દર મહિને સરકારની યોજના છે, પોત્રીસો રૂપિયા આવશે ને પાછો પેલો એક કોથળો અનાજ ઘઉં આવો કે જોણે
ઘઉં
હું કયો છો સરકાર કે તમે નાખ્યો?
બાજરી. હા હા, અલ્યા સરકારને કોઈને કોઈ બહાર પાડી નહીં, પણ અમે બે જણા ખબર પાડી કે હોયથી શોથી શો છે સરકાર શોથી હું હાલે શું યોજના કાઢે ને અમને ખબર છે. બસ.
હા વાત સાચી છે.
તે વાઘુભાઈ કીધું બેઠા બેઠા ખાવા.
આવ
હા તમે તાર બુફે કરો, ઊભો ઊભો ખો
ઊભો ઊભો ખા,
તે અમારા કરાવડા આપતા, અમારે સેટલમેન્ટ કરાવો થોડું.
મહિના મહિના તમારે ઘેર. હા
થઈ થઈ થઈ
શેતન
હા
થઈ જા, ચિંતા કરશો ના.
શેતન
બાપા થોડું શીખી હતી.
આ ધંધાની વાત છે બાજરીમાં જો
ઓવા પણ હું કહેતો હતો એ મોતે શું જોવો?
તમારો દસ્તે
મારી માની છોકરી આ થોડી ભણેલી છે, આ કોક ભાભી તું મને મને અવર રસ્તે ના ચડાય યાર.
અલ્યા કશું ના થાય, તું શાંતિ બેસી રહ.
હા કહી છે તું
દસ્તાવેજ લાવો,
આધાર કાર્ડ જોવો?
બધું જ જો
આધાર કાર્ડ, પાન કાર્ડ, તમારે જેટલું ડોક્યુમેન્ટ એટલું ખાલી તમારે સહી સિક્કો જ જોવો છે.
જમીનનો દસ્તાવેજ લેતા આવો,
અને મહિના ને મહિના પોત્રીસો ને એક અનાજનો કોથરો
કોથરો મળશે
એ અનાજનો કોથ
લાવજો. હેડો ભાભી.
એટલે ભરેલો કોથળો ખાલી.
ભરેલો.
ના ના ભરેલો આવશે, તમે રોટલા થી કેમ થાકશો.
પણ કળવાભાઈ એ કોથળો બેંકમાં પડશે, તાન
બેંકમાં નહીં, ડાયરેક્ટ સીધું હોય કે આપણે હોય સમિતિમાં આવશે. ઓહો એ રીતે લાવજો ફટાફટ બોલો ભાભી, લેતા આવજો.
સમેટીમાં આવશે. હારું હેળો હું હાલ હું લેતો હેળો.
લે બલ્યા આવ્યો, બલ્યા આવ્યો, બલ્યા આવ્યો, બલ્યા વાત કરી હતી ને
હા એ કાઢી હેડો.
આ લ્યો એક ગરા પેલું જ કીધું તું
લે બધું કમ્પ્લીટ છે.
હા પાપી હા
તમારે લેતા હો ફટાફટ લેતા
હા
તમે લેતા.
એટલે કઈ રીતનું છે અમને તો કહો કે આમાં તો હું બોલતા હતા કોઈ ખબર જ નહોતી પડતી.
હાલ હું લેતો
બધું
એ સરકાર સરકારની એક યોજના છે, એમાં તમારા મહિને ને મહિને પોત્રીસો રૂપિયા મળશે અને એક અનાજનો કોથરો,
મહિને મહિને પોત્રીસો.
અનાજનો કોથરો ને મહિને મહિને પોત્રીસો.
જો.
હા એટલે કાગળ
જમીન બતાવી પડે કે
પણ હું કહું વાપરો,
કાગળ જો લેજો.
રેડી
પણ મારું બેંકનું પેલું છે ઈ હું આલે ઈ હું આવે એમ કરજો.
એ આ બધું બેંકમાં ના આવે, આ સીધું ઘેર આવે.
કેશ આવે, કેશ આવે એમ?
ઘેર આવશી ઘઉં.
રોકડા રોકડા આવે? જવાબ તો આલો, રોકડા આવે?
તમારે ડાયરેક્ટ આમ
અલ્યા ડોહા, આપણે તો કીધું ખાતું એ જાણું છે ને કોથળો તો મોય હે ને હમા હતા.
હા એ તો બધું મરી તું હાલ બંધ થઈ જાય.
એ ભાભી ડાયરેક્ટ સીધું ઘેર
હા
ચંપામાં
હા હા બીના
આવશે, ભલે તમારે ખાતું મને
ચમ લે હું થયું? અલ્યા બંધ થો તમે,
ના કરો
પણ વાઘુભાઈ પૂછવું તો પડે કે.
એક તો મફતનું ખાવું વળી નાટક કરો છો.
ના કરો, અમે જે ડેડ
ના ના બે બે હા લાયો કાગળ લાવ્યો છું ને,
ના ના
સિક્કો કરજે, એમ થૂક વાળો કરી દે ખાલી.
પણ પેલું લાવો કાળું.
એ સાલ છે આવો બસ
હા
ચાલો ચાલો તો થઈ જાય.
મારજે સિક્કો માર તઈ તારે થૂક વાળો કઈ મારો બસ.
બસ સહી રેડી.
બસ
આ બલિયાનો લઈ લેજે
લે ભલે
સહી કરવાની છે
સાહેબ. ભાઈ કોઈ નહીં, એ કોમ કરો, આપણે પેલો શેહો નહીં?
શેવભાઈ?
મારો નહીં લે.
ના તમારે કશું ના.
હા શેહુ, શેહાના ઘેર મીટિંગ છે હમણાં થોડી વાર ના હોય.
હા હા તે હાલો અમે હાલ જ આવીએ છીએ.
હા હા હંગા હેડો હેડો,
હાલ
ચેડી ચેડી
હા તો આપણા હંગાતી ને હંગાત
શેડી શેડી છીએ.
કશું હતું હું ચિંતા છે કોઈ હું હું પોકવી એવું છું.
જો જો લોસો ના પડે લે.
લેડો લેડો
લડજો.
ગોમ વેચવા નીકળ્યો છે, મને વેચાઈ મારશે યાર.
લેવાડો ભાઈ, ફટાફટ હેડો.
હલો
શેવપાન કે
જો કદાચ છે ને લોસા પડ્યા મારે મારે શું કે વાઘલો મને આખું ગોમ વેચવા નીકળ્યો છે ને મને વેચી મારે.
ભાઈ કે હા ભાઈ, અલા કરવો છે તને હેડકી લે.
આયો.
આય આવું
ઓ કે હા ભાઈ, લેવાડો. લક્ષ્મી સોલ્લો કરવા છે બધું ઘેર મોમ બેસી જાઓ, ખાટલા બેસી જાઓ બધા.
તાનું.
હળો આપણી આ બેસ.
છે બધી.
અરે આ આવો, આ થોડો મરચું રોટલો બનાવ્યો તો ખાધો.
આવો આવો. હા, સરસ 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 સરસ.
ખાઈ લો ખાઈ લો, ખાધો કે
અરે પકડજે.
થોડો મને શું આવે.
ઓહો ભલા, આવો, રોમ રોમ.
હા
રોમ રોમ.
બેહો બેહો બેહો. કેમ આ તો કે બધા આયા છે?
બે તો બેજો.
હા,
હોભરો કરવા બે જઈશું. હવે તું તો બોલતો ના હાલ, તું બાપે બધું પાછું.
હું એટલે કહું છું, પણ થોડોક એમ આમ રજી થોડો કાઠો.
હા હા, બસ હું કહું છું. હા ભાઈ, જો હવે તમારું સારું થતું હોય એના માટે આ શું કેવું ભાઈ?
હા, ઓહો,
સાચી વાત.
હા, ઓવાયથી યોજનામાં ભાગ લઈ લીધો.
પૂછો ક્યાં ગોમ વાળાને પૂછો.
પૂછો ગોમારાને,
હમ
ફાયદા વાળું કોમ છે શેવપા.
દર મહિને કોક પોત્રીસો રૂપિયા આપણા ખાતામાં આવે અને કેશ આવે, ખાતામાં નહીં, કેશ.
એ રે એ યોજના તું ખાલી
કેટલા વીઘા જમીન તમારે?
વાત હું મારે તો ઓમ મારા ભાગમાં બત્રી વીઘા, પણ મારા ભાઈ પેલો હતો કે જેણો એ પાછો મરી ગયો, એની મારા ભાગમાં હાલ હું જ આવું છું, એટલે બધી થઈને બાહેઠ જેવી છે.
હમ હા, sixty two thousand one hundred, sixty two thousand જમીન.
હા, એ મને ઇંગ્લિશ નહીં આવડતું પણ
અમે શીખેલા છીએ.
હા હા, ના ના, બરોબર.
હોભરો, હવે પચીસ વીઘા હોય તો મહિને પોત્રીસો પૂછો.
ઓહો
હા હા,
ઓહો,
તમારા બાસઠ વીઘા છે એટલે સાડા સાત સાડા સાત હજાર દર મહિને સરકાર તમને તમારા ખાતામાં નાખી દે.
હા,
એમાં એવું છે કે તમારા જમીનના દસ્તાવેજ આલવાના અને સિક્કો કરી દેવાનો.
ઓ પણ ના આવું તો
અમે બેઠા છીએ ને, પૈસા અમે આલી દેવું.
પૈસા?
અમે કાગળિયો આલ્યા છે ને, અને સહયોગ કરી છે, સિક્કો કર્યો છે.
હા
રાખો.
હા,
હા, બલ્યાને આલ્યું.
સાહેબનો ફોન આવ્યો, પેલા જમીન લેવા વાળો, જમીન લેવા વાળાનો ફોન આવ્યો છે.
તમે આલ્યા?
હોવા.
હલો, હા સાહેબ,
હલો, શું કર્યું કાકા?
આ બકાવા બેઠા છીએ બધાને.
હા,
એટલે બકાયું
હું શું કહો છો? હું બકાયું?
કટ કર, હું બોલું. હલો, બોલો.
એમને હું બોલું છું. આ ફોન હોય છે ને.
તું બોલ.
હા હા, બોલો બોલો.
હલો, લે કાકા, જવાબ આલો ને કોના હું બીજે જ લઈ લઉં જમીન.
જમીન અમે પંદર મિનિટ હાકો.
હા, તો પછી વાંધો નહીં, જલ્દી જવાબ જવાબ આલો મને.
હા, આયા.
ગોળ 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 તો કોઈ ખબર નહીં પડતી.
ના ના, કમ્પ્લીટ. તમે ચિંતા કરશો ને, હું કહું છું
હા
હા,
સાહેબને ફરીથી ફોન કરજો.
ફરી ફોન કરો.
હું વાત કરું, તું ફોન કર ખાલી. એમનો ના પડે ને, ના પડો તું બંધ કર ફોન.
એ તો શક પર છે, અવાજમાં ખબર પડી જાય. હાલો,
હેલો,
હા બોલો બોલો સાહેબ.
પંદર મિનિટ કીધી હતી, આટલી બધી કેમ વાર કરી?
સાહેબનો ફોન આવ્યો.
હા
હા હા, ફાઇનલ ફાઇનલ થઈ ગયું ને?
હા, તો સાંભળો સાંભળો,
આવો આવો. હા સાહેબ,
તમારા આખા ગામમાં લગભગ ત્રીસ થી ચાલીસ જણા નાગરિકો તૈયાર થયા છે, સાચી વાત છે?
ઓવા સાહેબ.
ઓકે ઓકે, બરાબર.
હા હા હા, થઈ દેવા સાહેબ,
હા,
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 થઈ જાય. આવો દસ્તાવેજ લેતા આવો.
ત્રીસ ચાલીસ જણો તો, ત્રીસ ચાલીસ જણો તો મારી માની જોગન યા દર મહિને બાજરીનો કોથળો ને પોત્રીસો રૂપિયા.
પણ બાજરીનો કોથળો આવે
આ બલ્યાન જો, આ બલ્યાન ઘરનો નકશો બલજી
મારે તો ઘઉં આપવાના છે.
હતી,
ખરા નારાય એવાનું
આવો
પણ ફાઇનલ થ.
ઘર.
ફાઇનલ. તમારા તમારા હાથ હારા હાથ હજાર આવશે, લઈ આવો દસ્તાવેજ.
અને અમારે શું કોઈનું ખોટું કરવું છે? સારું કરવા હેડ્યા છીએ.
હમ
ફાયદો જ તો ઓ ઓ અમે બધાય આલ્યા હાન સિક્કા, ઓમ સિક્કા લીધા ને કોઈ.
કાલે તમારા આધાર કાર્ડ ના હોય તો ખાલી હાથ બારના ઉતાર લાવો ને અને ખડો સહીનો સિક્કો કરવાનો છે.
બસ,
થોડું ઝડપથી કોમ લેજો કા.
તમે સુખી થઈ જાઓ.
અને કેટલા ટાઈમમાં આવશે વાઘુભાઈ પૈસા?
કાલ ભાભી, કાલ પૈસા તમારા ખાતા
કા અને ખાતામાં તો ખાતામાં તો ના પાડતા હતા હમણાં કરવા ભાઈ.
અમે ભાભી સેવા કરવા નીકળે
એટલે ખા ના પાડી સર ખાતામાં રોકડા રોકડા આવશે.
આ કુકઈ આયરો છે?
રોકડા ખાતા નહીં આવે.
હા, આયરો છે, જોજો મને પાછી.
આવો
બરોબર છે,
હા,
લઈ ખરે બસ અંગૂઠો લેવા રાખ, ખાલી અંગૂઠો લે, અંગૂઠો
રસ્તો ક્લિયર છે. લેવાનો
એ રહ્યો છે કા
લે. આ બદલે કેમ લીધી નહીં?
ઈમ નામ?
ખાલી તમારે ખાલી પ્લીઝ જુઓ
ઉભા રહો.
બસ.
છેલ્લો કાઢ,
કરો ને બસ પતી.
બસ એક જ લેવાનો છે.
એક એક ઘણો થઈ ગયો.
મેલવાન કરજો તો મરી જાવ ખોટા.
આનું ચિંતા કરશો નહીં.
હું કહું છું પૈસા
હા,
આ તો રફ એન્ડ ડફ યોજના, રફ એન્ડ ડફ.
શાણે પડશે પૈસા?
પૈસા આવી જાય તમારે બે દાડો.
પૈસા પૈસા તમારા મહિના આવી જશે.
હા,
આ બદલાનું આધાર કાર્ડ બાધાર કાર્ડ શું
આવો, ટોકન કાલ આવશે.
ફોટો લઈ જાઓ છો? ફોટો મારો?
લા
હા, ફોટો
ફોટો આલવો તો આલો, તમારે કાલે ટોકન આવી જાય.
ફોટો
મેં કીધું
મારો.
તમારે
ઓ ખોલો ને.
શિવમાં જેવો ચાલશો.
કરજો. ચાલો આવજો મહેમાનો.
હા,
હા
હા, તો પૈસા શાણે પડશે?
પૈસા તો મહિના પડ ભાઈ,
પૈસા કાલ તમારે ટોકન આવી જાય, વાટ જોજો.
હા,
એનું આવડ પાવતી આવશે.
અને
હવારે આવશે, હવારે.
બધાના અંગત આવશે.
અમાર બધો ના છે.
તમારા આખા ગામમાં તમારા જો એક કોથરો પેલું દોણા, એમાં હું આવે આપણને ખબર નહીં, બરાબર?
હા
અને પોત્રીસો રૂપિયા મહિના આવી જશે.
હા
આ દરેક ગામ જણો નાગરિકોને કહું તો કાલે પેલી પૈસા ખાધી કે કરે થોડુંક થોડુંક થોડું થોડું હોટકો રાખ.
બસ બધા આવી જાય. લે કરવાનું કરો હાલ. કાલ પડશે ખાજો.
હા
કાલે.
એટલે ગામજનોને જણાવવાનું કે વાઘો ને કડવા ભાવ બેને દરેક ગામજનો નાગરિકો એમના માટે અમે યોજના કાઢી હતી અને એ યોજનાનો લાભ મળે એ માટે ગામમાં ફળ્યા છીએ.
હા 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 હા. વાહ,
ઓકે.
વાઘુ કરવાની.
જય.
જય.
હા, લે તાણ.
લેડો આપણે ઘેર જઈએ.
હવ હવ
હવ હેડું છે તમારે? હવ હેડો તાણ.
હા.
મેઠા ભાઈ આવો આવો.
આ બધા
માલિક તો હતો થોડો મોટી જમીનનો માલિક હતો ને પાછો આમ તો વધાર થયો.
હા.
શેમ? કોઈ રાખવી છે?
દર મહિને સાત હજાર પડશે.
શેના વળી?
જમીન ઉપર.
દર મહિને મારા પોત્રીસો પડશે.
અને મારા ઘઉંનો કોથળો.
આયા હતા.
એ એ એ ભગવાન થઈને આયા હતા.
હા.
હા.
આ યોય તો યોજના બતાવી તાણે.
સરકારી.
સરકારી યોજના કી અમે શોક બોર્ડ ઉપર જોઈ હતી અને કોક સાહેબ ને મોટી મોટી વાતો કરતા હતા વકન. અમાર પાસેથી જમીનના પેલો દસ્તાવેજ આવે ને કાગળિયો, અંગૂઠા મારી મારીને લઈ જા. કાલે તો પૈસા પડી જાય મારા ખાતામાં સાડા સાત હજાર રૂપિયા.
અને આ મારા ત્યાં એક કોથળો ઘઉં મજૂરી જ જવાનું નહીં ને.
મારે
હા બાયડી.
બેઠા બેઠા ખાવાનું.
સિક્કા હે, સિક્કા લીધા અમારે.
માર તો બાહઠ વીઘા સાથે સાડા સાત હજાર રૂપિયા.
મારો ગોડો તમારી જેવી કોઈ આમ હમુદા ગોડા સી લે ગોમમાં.
મેઠાલાલ મશ્કરીઓ કરશો નહીં, અમે થોડા ગોડા છીએ.
કોઈ ડાયા તો ના ના તો હારું થાય કે એટલે
કોઈ ગોડા નહીં
હારું ને મારી વાત સાંભળો, એ ભગવાન થઈને નહીં આયા, તમારા રાક્ષસ થઈને આયા છે, ખબર પડે છે? અલ્યા નહીં ઓળખતા લે માણસો કોણ છે લે? આખા ગામની લુખવાળો છે અને આ જમીનના દસ્તાવેજ બધું ઉત્તર હાલે ને તમારી જમીનો વેચાઈ જઈ, ખબર પડી?
હા
હા.
તાણે લે હાલો, હજી વા- વહી નહીં જો કે હમણાં વેચી મારશી.
એટલે આ શેવભાઈ તેમાં ગુપચુપ વાતો તો કરતા હતા, પણ આપણે શું ખબર પડવા દેતા હતા?
એ અહીં રહો તો જતી રહો, લે હાલો મારા ગાદી.
અલ્યા,
ઓ સભ્ય રે જ્યાં પેલા.
હેડો, હેડો.
હમુરદા ગોડો ગોમનો ગોડો ગમુડો ગોડો.
લ્યો તમે.
કાકા
સો વીઘાન કહેતા હતા ને, સો વીઘાન ફાઇનલ થઈ ગયું. બધો દસ્તાવેજ જમીનનો કાગળ સો વીઘાનો એ ફોન નો.
ફોન આવ્યો, ફોન આવ્યો તમારો?
હા બોલો સાહેબ, ફોન કરું. હા બે મિનિટ.
એ
લાવો લાવો.
હા.
આ બધું શું છે કાકા? બધું આ બધું શું છે?
એ મારો કાગળિયો.
ભાઈ ઉભો રહે. આ ઉતારી છે લે.
કશું ઉતાર્યું?
આલુ શું કાકડી તમને આ બધું ઉતારી છે લે બે જણાને તમે.
એ તો સાહેબ યોજના.
યોજના.
શેની યોજના?
સાહેબ.
શેની યોજના લઈને આયા તમે?
કશું યોજના નહીં મારા જોડે. હું તો ખાલી જમીન લેવા વાળો વ્યક્તિ છું. મારા જમીન સો વીઘા જમીન જોવો છે, તે આ કાકા બે જણા કહે છે કે મારે વેચવાની છે, તે હું લેવા આવ્યો છું. એ કાગળિયો લઈને આવ્યો છું. હું વાત આ કાગળિયો લઈને આવ્યો છું નહીં તંબુરો.
એવાના પાસે તંબુરો નહીં જમીન. આ તો આખા ગામડા છે, આ ઉતારા છે, આખા આ- આ પાર્ટીઓના છે બધા.
અમારા તો અમારું છે બધું.
અને આ તો બે લુખવાળો છે.
જમીન છથી હોય બે નો ડોસો નહીં ને.
પણ કાકા એ લુખવાળો ગમે તો મારા તો જમીનથી મતલબ હોય ને.
અલ્યા એ ગોમ વેચવા બેઠા છો લે, ગોમની જમીન વેચવા બેઠા છો બે જણા.
શરમ.
ગોડા આમ જો છો મને.
હે?
હા?
શું કરવા બેઠા છો લે?
ગોડા છીએ.
આ તો મેઠો ભાઈ ગયા થારું છું નકમ બધું વેચાઈ જ જોત કા.
લૂંટાઈ જાય, ભીખ માંગવાના વાળા
અલ્યા ત- તમે તમે કોક કહેતા હતા કે કોથળો ઘઉં હાલ છે ને ખાતામાં પોત્રીસો રૂપિયા પડશે.
એ સાહેબ.
શે બાજુ લખેલું છે એવું છે? કોની યોજના છે એવી?
આ સાહેબ છે.
કાકા જો મારી- મારી વાત સાંભળો.
તો તારે હાલો કે થઈ જાય.
અલે આ બધું આવું છે?
આ તો નહીં, આ તો બધે બે જણા લુખા છે અને આ તો આ રીતે જમીન વેચવા બેઠા છે સો વીઘા.
મેલ તો ના કે કેવું ધીમે મહિના આવ્યું.
કાકા બધું આમાં મારે પડવું નહીં. તમે તાર જો આપ્યું ને આપી દેજો જમીન, હું આ હેડ્યો, બરોબર? તમે આવા યાર ડખાશો કરો છો યાર, ખોટો મને ભરી રાખશો.
આ તો વેસાઈ જો તમને હાલ.
કારણ
હટકારો કે બેવને પકડીને સાહેબ હટકારો કે
પકડો,
એ ભરો લે, ભરો ઉભા રહો ઉભા રહો
જવા ના દો.
હાથ ઉપર કરે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
હા
ખબર જ પડતી નહીં. ભિખારી કઈ મેલવા જ ને,
હા
છોકરો નહીં અમારો, છોકરો નહીં.
ભિખારી કઈ મેલવા જ ને.
હા, છોકરો નહીં અમારા.
અલ્યા શું કરવા બેઠા છો તમે? લે
હાલ બોલશે ભાઈ, લોક દોડશે યાર મારા વાત તો.
ગામનું ટ્રેક્ટર, ગામનું ટ્રેક્ટર આવતા
હો દોડતા.
આ જમીન વેચવા બેઠા છે, આ ગોમની જમીન વેચવા બેઠા છે.
હોવા હોવાનું
તાણે આ લુખવાળો
એવું ચાલતું છે.
અલ્યા નાખી દે ઉપાડીને મોય.
તને બદલે આ હું કીધું
ચાલતું હશે આવું, ચાલતું હશે,
ચાલતું છે.
એ ઓને શું કહો અમે?
એવું ચાલતું હશે, ચાલતું હશે નાના.
આવું ચાલતું. હા
અલે એ મારી વાત માર લ્યા, ઓ બધાને તો કરો અને હું કામ આ ધંધા ચાલ્યા છે લ્યા તમે બેની.
અમે આ સુધી કદી કદી એ આ તખડું તોડી માગુન પાછું.
અલે એ નાઠા લે, એ અલે ઓળો પકડો લે. અલે મારા ઓળશા, મારા ઓળશા ઓને લાઈમો લાઈમો મને વાગો.
અલ્યા ઉભા તો તમે પગ ભાગશો.
હા, ખરેખર મેઠાભાઈ તમે આયા તે સારું થયું, ને કે મારી હમણાં ભિખારી થઈ તો યાર.
તાણ
કાગળે તમે આલી દીધું તો બધો અંગૂઠાએ કઈ નાખ્યા, સહીઓ કઈ નાખી હતી.
એટલે તમે ગોડા છો, ગોમવાળા ગોડા છો, થોડું તો વિચારો કે કોકને કાગળિયું આલે તો આપણે હોક જ વિચાર કરવો પડે તમારે.
અલ્યા પણ મેઠાભાઈ એ સેવું હતું, મહિના મહિના લાલચ મોમો તો આલી
અમે લાલચમાં આવી ગયા હતા.
હા
પોત્રીસો રૂપિયા કી પડશે, ઘઉંનો કોથળો પડશે.
અને અને એમ નહીં, અમે તો વાળી કોલેજો કે સ્કૂલો ગયા હતા, અમને એવી કોઈ ખબર પડે? અમારે તો એમ કે સરકાર આલે છે તો લાભ કરો મૂકીએ, એટલે મેઠા ભાઈ.
અને આવું કદી જિંદગીમાં કરતો ના.
લાવ માર કાગળ.
લ્યો તમારા જે કાગળિયો લઈ લ્યો, લ્યો
લાવા
લઈ લો
એવું ભરો,
આ મારા છે.
મારો
લે લે
હમ
આ મારો નહીં.
અરે અરે આ તમારા છે.
હા લ્યો.
જોડો. અને હવે આવું કરતા ના પાછા કદી જિંદગીમાં.
હા
હો હું કીધું આ કાગળિયો હાસવા.
ના હો, ખરેખર
લેડો શેવભાઈ હેડજો હેડજો, આપણો મોડું થાય છે.
લો તમારો એટલો આભાર.
ઓય થઈને ડાયરેક્ટ જતા રહીએ
મેઘાબા,
હા,
એટલે અમારે તો અમારે તો અમે કમાતા નહીં ને અમે લૂંટાઈ જાત બધું.
તમે આ સારું છે ને કે ભિખારી થઈને બેહી રહો.
આ રીતે કોઈના કાગળિયોમાં સહયોગ કરશો ને કે બધું પછી તોહણું લઈને માગવા નીકળવું પડશે હવે.
વાત સાચી છે,
સાચી વાત તમારી.
અમે.
તો મિત્રો જોયું, જો વગર વિચારે લોભામણીમાં આવી ગયા અમારા ગોમવાળા
હા
વાત સાચી.
અને કીધું પૈસા મળે છે, પૈસા મળે છે, પોત્રીસો ઘેર કી ઘઉંના કોથળા આવશે. એ રીતે ના હોય, સરકારની યોજના હોય તો કમ્પ્લીટ જ હોય, પણ આવી લોભામણી ચીજમાં પડતા નહીં, બરોબર છે? અને શું હોય, કાગળિયોમાં ખોટી રીતે સહી કરવાની જ નહીં, બરોબર? શું કેમ
અને ના આવડે ને તમે અભણ હોય કે વાંચતા લખતા કોઈ અભણ માણસ હોય તો કોઈ હોશિયાર માણસ પાસે જાઓ જેને વાંચતા લખતા આવડે ને એને ભાર
હા હમ.
પૂછવાનું.
પૂછડા પછી કરજો જે કરો એ હોવા.
હા
નકર અમારે જેમ ભિખારી થઈને વાળકો લઈને માંગવું પડે. હેડો હેડો.
હા, તો મિત્રો અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.